Kheralu અને સતલાસણા સહિત વડનગર તાલુકાની હાઈસ્કૂલ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીની સાધારણ સભા યોજાઈ. ખેરાલુ દર્શન હોટલમાં 19/7ને શનિવારે બપોરે 12 વાગે ત્રણ તાલુકાના શિક્ષકો અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં પ્રવીણભાઈના અધ્યક્ષસ્થાને સાધારણ સભા યોજાઈ. ત્રણેય તાલુકાની આ સંસ્થાના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ ઠાકોરે સર્વેનું સ્વાગત પ્રવચન થકી આવકાર્યા હતા. તો સંસ્થાના મંત્રી શ્રી ડીબી વાઘેલાએ ગત વર્ષનો હિસાબ રજૂ કર્યો હતો. મહેમાનોનું સ્ટેજ પર સન્માન કરવામાં આવ્યું, તેમજ સંસ્થાના કર્મચારીઓના હોનહાર બાળકોને ઇનામો આપી સન્માન કરવામાં આવ્યું. અધ્યક્ષ સ્થાનેથી પ્રવીણભાઈ સહિત મહેન્દ્રસિંહ ઠાકોર અને મહેમાનોએ સંસ્થાના મજબૂત બને તેવી પ્રવચનમાં વાત કરી હતી. દર્શન હોટલના મીટિંગ હોલમાં મીટિંગ પછી સૌએ સ્વરૂચિ ભોજન લીધું હતું.
શું નામ આપનું?
ઠાકોર મહેન્દ્રસિંહ ઈશ્વરજી.
સાહેબ, આપના પ્રમુખ સ્થાનની જે ત્રણ તાલુકાની જે મંડળી ચાલી રહી છે, શું કહેશો?
ખેરાલુ, વડનગર, સતલાસણા માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કર્મચારીઓની ધિરાણ મંડળી ખૂબ સરસ રીતે ચાલી રહી છે. અમારી આ મંડળીની સ્થાપના 1995થી થઈ છે અને છેલ્લી ત્રણ ટર્મથી, આ ત્રીજી ટર્મ છે મારી પ્રમુખ તરીકેની. એમાં તમામ સભાસદોના સહકારથી અને કારોબારી મેમ્બર્સના સહયોગથી અમારી મંડળીનો વહીવટ સુચારુ અને પારદર્શક થઈ રહ્યો છે. આજે અમારી મંડળી દરેક કેન્ડિડેટને 5 લાખ રૂપિયા સુધીની લોન આપી રહી છે. શરૂઆતમાં 5,000થી લઈને આજે 5 લાખ સુધી અમે પહોંચ્યા છે. એ મંડળીના સભાસદોના સહયોગથી જ પહોંચી શક્યા છીએ. આ મંડળીની અંદર અમારા જે સભાસદો છે એ સભાસદોના સંતાનોને પણ અમે પ્રોત્સાહિત ઇનામો આપીએ છીએ. અને કદાચ કોઈ બેડલકી અમારા સભાસદનું કુદરતી હતા અથવા તો આકસ્મિક અવસાન થાય તો એને મૃત્યુ સહાય પણ અમે આપીએ છીએ આ મંડળી થકી. અને બધાનું હિત આ મંડળીમાં જળવાયેલું છે એવું અમારા સભાસદોનો ભાવ રહેલો છે અને બધા જ સભાસદો ખૂબ સારી રીતે અમને સહયોગ આપી રહ્યા છે. આજે મંડળીની આર્થિક સ્થિતિ ખૂબ સારી મજબૂત છે. અમે એક પણ રૂપિયાની શીશી કોઈ પણ બેંકમાંથી આજ સુધી લીધી નથી અને એ રીતે અમારે આ મંડળીનો વહીવટ ચાલે.
વડનગર, ખેરાલુ, સતલાસણા તાલુકાના કર્મચારીઓની ધિરાણ અને સહકારી મંડળીમાં મને અધ્યક્ષ સ્થાન જે આપવામાં આવ્યું છે એ બદલ સર્વે સભાસદોનો હું આભાર માનું છું. આ મંડળીનો ઉત્તરોત્તર વિકાસ થાય એવી આશા રાખું છું. આ મંડળી 1995થી માંડીને આજ સુધી ખૂબ જ સુંદર વહીવટ સાથે, પારદર્શક વહીવટ સાથે ખૂબ જ સારું કામ કર્યું છે. સભાસદોના હિતમાં ઘણા બધા નિર્ણયો લીધા છે અને એ નિર્ણયો થકી દરેક સભાસદના કામ પણ સારી રીતે થયા છે. દરેક સભાસદને સમય અનુસાર લોન પણ મળી છે. તો દરેકે આ જે ઉત્તરોત્તર પ્રગતિ કરતી જે સભાસદોની મંડળી છે એ મંડળીને ખૂબ જ આગળ લઈ જવા દરેકે મહેનત કરવી પડશે.
જે ત્રણ તાલુકાની અમારી શાળાઓની જે કર્મચારી ધિરાણ મંડળી છે એના મંત્રી તરીકે હું છેલ્લા 2015થી મંત્રી તરીકે કામગીરી કરી રહ્યો છું. મંડળીના જે સભાસદો છે, કારોબારી કમિટી છે, પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ, ઉપપ્રમુખ દિલીપભાઈ પ્રજાપતિ તથા કમિટી બહુ ઉત્સાહપૂર્વક રીતે આ વહીવટ કરે છે. બહુ સુંદર અને પારદર્શક વહીવટ કરે છે. છેલ્લા 8એક વર્ષથી મંડળી સતત ઓડિટ વર્ક એમાં આવે છે. બહુ નાણાં જે ધિરાણ મંડળી જે છે એમાં નાણાંની જે લોકો એફડી રોકે છે તો એમનો ઉપયોગ પણ સારી રીતે થાય છે. સભાસદોને સમયસર લોન મળે છે. ફરજિયાત બચત જેને જરૂર હોય તેને ફરજિયાત પણ આપણે રિટર્ન કરીએ છીએ અને સારું એવું ભંડોળ મંડળીએ ભેગું કરેલું છે અને ખૂબ જ સારી ચાલે એવી એક મંત્રી તરીકે હું પણ શુભેચ્છા પાઠવું.
ફારૂક મેમન સાથે CHAKRAWAT NEWS, kheralu.